એટલે એ પીને છે ને આ ગામમાં બે ત્રણ ફેરી તો નહીં, ઘણી ફેરી ઝઘડા ને એવું કરેલું છે. અને એના કેસે ચાલે છે પોલીસ સ્ટેશને. પણ પોલીસ પોલીસ સ્ટેશનમાં કોને ખબર એને શું વાત અપાય હાલતી હોય, એટલે એના લીધે લાગવગ બાગવગ હાલતી હોય, એના લીધે કઈ થતું નથી. એમાં મારા બેનને મતલબ કેસને લખાવા ગયા તો ખુદને મારા બેનને એને જ જેલમાં નાખી દે. વિચાર તો કરો તમે. અને મારી બેને એના ઉપર હાથી ઉપાડેલો છે, મારામારીનો, સાડી ફાડી નાખીને. હવે લાગો બાગો કરશે તો જ નહીં લગતી હોય ને, પોલીસ વાળા લગભગ એના જ છે, એટલા માટે કદાચ નહીં લગતા હોય. બાકી મારી બેને ખુદે ફોન ફોન કરેલો હતો અને આ પાંચ મિનિટ પંદર પંદર મિનિટમાં આવી એમ કહીને આવ્યા ખરી, પણ મારા બેનને એને જ લઈને વહી ગયા.
Bhavnagar ના સેનાના જવાનનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ જવાનનો આરોપ છે કે તેના પરિવારના સદસ્યને, એટલે કે તેમના કાકાના છોકરો રસ્તામાં જઈ રહ્યો હતો અને તેને એક વ્યક્તિ દ્વારા રોકવામાં આવ્યો અને પગે લાગવાનું કહેવામાં આવ્યું. આ વ્યક્તિ જ્યારે ના પાડે છે ત્યારે આ શખ્સ તેમના ઘરે ઘૂસી જાય છે અને ઘરે તોડફોડ કરે છે, મારપીટ કરે છે. ત્યારબાદ આ પરિવાર પોલીસ ફરિયાદ લખાવવા માટે પોલીસ સ્ટેશન જાય છે, પરંતુ પોલીસ તેમની ફરિયાદ લેતી નથી અને સામેથી આ શખ્સ જેને વિરુદ્ધ આરોપ છે તેની ફરિયાદ લઈને પરિવારના સદસ્યોની પકડવામાં આવે છે, તેમને હેરાનગતિ કરવાનો આરોપ છે. ત્યારે આર્મીના જવાન સાથે જ આપણે વાત કરીશું. કલ્પેશભાઈ, સમગ્ર મામલો શું હતો અને તમે ક્યાંના વતની છો તે જણાવશો.
હું તો પ્રોપર bhavnagar, ઘોઘા રોડ bhavnagar, પીરવાડા શેરી, અકવાડામાં અકવાડામાં રહું છું. અને ઘટનાની વાત કરું તો મારા કાકાનો છોકરો છે ને એ મંદિરના મતલબ મંદિરના કામ ઉપર ગયેલો હતો ને ત્યાંથી આવતો હતો, અને એ સામેવાળો હતો દારૂ પીને દારૂ પીને તો પેલા આમ આમ ખેલ તો કરતો હતો જ, તે બધાને ઊભો રાખીને ગાળો દઈને મને મારતો હતો. અને મારા કાકાનો છોકરો ગાડી લઈને આવતો હતો અને એને ઊભી રાખીને ગાડીની ચાવી કાઢીને કાખલો પકડીને ગાળો બાળો દેવા માંગ્યો ને સામું કેમ જોવે છે ને એ રીતે વાત કરી. પછી તો સીધો મારી લીધો, એને માથામાં માર્યો, મારા કાકાના છોકરાના માથામાં માર્યો. પછી એ મારા રોવા મળ્યો અને પછી એ મારા કાકીના મતલબ અમારા ઘરે વહી આવ્યો. ઘરે વહી આવે ને પછી વાત કરીને તો મારા કાકીને કહે કે શું થયું? મારા કાકીને કે મારા મારા કાકીને એમ હશે કે એને કાંઈક ગાડી બાડી પડી હશે તો હવે વાગ્યું હશે એમ. તો મારા કાકીને કીધું એ કે ઓલા ભાઈ નીચે હતો ને એ મારેલો છે. તો મારા કાકી દોડા દોડ ગયા ને પછી ત્યાં જોવા ગયા તો એ નીચે ગાળો બોલતો હતો ને બધાને આમથી આમથી ગાળો બોલે ને બધા નીચે બોલાવતો ને મારી નાખું ને એને ધમકી મારતો હતો. અને ઘરે ઘરમાં આવીને બધાને મારા કાકીને ને એને મારવા માંડ્યો. પછી મારા કાકીને એના એના ઘરવાળા હતા ને એ આવીને એના મમ્મીને એના બે ત્રણ ચાર જણા હતા, એ આવીને મારા કાકીને હાડલો ખેંચી હાડલો ખેંચીને મતલબ હાડલો ફાડી નાખ્યો અને વાળ ખેંચીને મારેલો અને માથામાં મારા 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 કાકીને માથામાં મારેલું છે અને હાથ ઉપર વાગેલું છે. અને મારે એ એ ઘટનામાં મારા કાકીને ને બધા અંદર અંદર ઝઘડો થઈ ગયો, મતલબ એને વાગ્યો ને મારા અમારા ઘરવાળાને વાગેલું છે. એમાં મારી બેન છે ને એ પોલીસ સ્ટેશન સો નંબર પર કોલ કર્યો ને તો કોલ તો કર્યો કે આવી છે પાંચ મિનિટમાં આવે છે એકસો બાર નંબરની ગાડી.
તો ગાડી આવી અને મારા કાકીને એને લઈ ગયા. પછી એને ત્યાં ત્યાં કલાક કલાક બે કલાક જેવું બેસાડ્યા મારા કાકીને એને, અને કઈ રિપોર્ટ કેસ બેસ કઈ લખ્યો નહીં, પાછા મોકલી દીધા. પછી પાછા મારા કાકીની સવારે પાછા જાય છે પાંચ છ વાગે. હા તો એમાં પાછો રિપોર્ટ લખવાનું કે ને મારા કાકીને મતલબ ઈ નામે લઈ જાય છે કે મારા કાકીને શું કહેવાય કેસને એવું લખાવવાનું છે અને કેસને એવું લખવાનું છે ને એફઆઈઆર ફોટાવવાનું છે, મતલબ એ માટે કેસને એના નામે એને લઈ જાય છે ત્યાં. અને એ મારા કાકી કે મય છોકરાને મૂકીને જાઓ, હમણાં પાછો મૂકી તો જશે જ તેને, ક્યાં જશે? તે મારા કાકીને મારા છોકરા એના બે વર્ષ ત્રણ વર્ષના છોકરા છે ત્યાં મૂકીને જાય છે. તે ત્યાં ને ત્યાં રિપોર્ટ બિપોર્ટ લખીને એની ઉપર કેસ કરાવીને પછી મારા કાકીને અને મારા બેનને બેને જેલમાં નાખી દેશે. એ રીતે મતલબ ઘટના છે.
આ વ્યક્તિ કોણ હતો અને
અને મારા કાકીને લેવા આવ્યા ત્યારે એ મહિલા પોલીસ કોઈ હતી નહીં. અને હમ
કલ્પેશભાઈ, આ વ્યક્તિ કોણ હતો, તેને શું પહેલા તમે ઓળખો છો અને આ ઘટના પાછળનું કારણ શું?
વ્યક્તિ વ્યક્તિનું નામ છે તો ઘટના પાછળનું કારણ તો એ જ છે કે એમાં એ ગામમાં છે ને, આ તો એક વાર નથી, ગામમાં કોઈ પણ પૂછી જોશો ને તો મતલબ એ દારૂ પીને બે ત્રણ વાર તો કે મતલબ ઝઘડા ને એવું કરતો જ હોય છે. એટલે અમારી અમારી સાથે ઝઘડો થયો ને એની પહેલા બે ત્રણ સાથે ઝઘડો કરેલો જ છે એની દિવસે જ તે. અને એનું નામ છે વિશ્વદીપસિંહ છે, ભોલો છે વિશ્વદીપસિંહ, મતલબ એનું નામ ભોલો કે બધા એ નામ છે એનું.
હમ તો આની પહેલા તમારી એની સાથે કોઈ મગજમારી થઈ હોય કે અદાવત, જૂની અદાવતના લીધે આવું થયું હોય?
પછી તો મારા પપ્પાને એને જેલમાં લઈ જાય છે, નથી મારા બેનનું ને એનું.
એ ઘટના તમે કહેજો કે જ્યારે આ વ્યક્તિ તમારા કાકાના છોકરા સાથે આવ્યો ત્યારે
ના ના, એવું જૂની અદાવત તો કઈ છે જ નહીં તમ તારે. પણ એ ઘણી ફેરી આવું દારૂ પીને એવો ગામમાં ને ગામમાં. હમ. હા,
એ ઘટના વિશે તમે જણાવશો, જ્યારે વ્યક્તિ તમારા કાકા પાસે આવ્યો ત્યારે તેણે શું વાત કરી હતી?
બોલો બોલો, અવાજ નથી આવતો. હલો. તાણે એ કાંઈ નહીં, ગાડી ઊભી રાખી અને છાવી કાઢીને પછી કાકલો પકડીને ગાળો વાળો દેવા મળ્યો અને સામું કેમ જોવે છે ને આ કેમ જોવે છે, દારૂ પી ગયેલો હોય એટલે એ રીતે તો વાત કરે જ તે. એટલે એ રીતે વાત કરીને સીધી માથામાં માર્યો એને. એટલે એ પીને છે ને આ ગામમાં બે ત્રણ ફેરી તો નહીં, ઘણી ફેરી ઝઘડા ને એવું કરેલું છે. અને આના કેસે ચાલે છે પોલીસ સ્ટેશને. પણ પોલીસ પોલીસ સ્ટેશનમાં કોને ખબર એને શું વાત અપાય હાલતી હોય. એટલે એના લીધે લાગવગ બાગવગ હાલતી હોય, એના લીધે કઈ થતું નથી. એમાં મારા બેનને મતલબ કેસને લખાવા ગયા તો ખુદ મારા બેન એને જ જેલમાં નાખી દીધા. વિચાર તો કરો તમે. અને મારી બેને એના ઉપર હાથી ઉપાડેલો છે, મારા મારીને સાડી ફાડી નાખીને, હવે એવું છે બધું.
તો તમે પોલીસ ફરિયાદ લખાવા ગયા હતા તો ત્યારે પોલીસનું શું કહેવું છે? એની ફરિયાદ શા માટે પોલીસ નહીં લખતી હોય?
હવે એ અમારા ગામ, હા, હવે કોને ખબર હોય નહીં લગતી હોય, મતલબ એનું તો કઈ લાગો બાગો કરશે તો જ નહીં લગતી હોય ને. પોલીસ વાળા લગભગ એના જ છે, એટલા માટે કદાચ નહીં લગતો હોય. બાકી મારી બેને ખુદે ફોન ફોન કરેલો હતો અને આ પાંચ મિનિટ પંદર પંદર મિનિટમાં આવી એમ કહીને આવ્યા ખરી, પણ મારા બેનને એને જ લઈને વહી ગયા. અને લઈને વહી ગયા ને વાત વાત બાત કરી ત્યાં અને બધું બોલાવી લીધું. અને પછી ત્યાં પૂછ્યું ને નામ કોણ કોણ છે, તે મારા પપ્પાનું અને મારા કાકાનું નામ આપ્યું અને લેડીઝનું નામ આપવાનું કીધું ને કે ફોનમાં વાત કરું છું ને કે ઘડીક રહીને વાત કરું એમ કરીને પાછા મારા કાકીને મોકલી દીધા.
આ વ્યક્તિ છે જ્યારે તમે કહો છો કે ઘરે આવી ગયો અને મારપીટ કરવા,
પછી મોકલી દીધા તો પછી સવારે પાછા મારા કાકીને એને લેવા આવ્યા. એને આમાં છે, હા. હા.
સામે તમે પ્રતિકાર કર્યો હશે,
નેટ છોટે છે. પ્રતિકાર તો સામે અમે કઈ કર્યું નહોતું. મતલબ કોઈની બેની દીકરી ઉપર હાથ ઉપાડે તો સામે વાળા તો મારે તો તે ખરી જ છે ને. કોઈ સામે બેની દીકરીઓના સાડી ફાડી નાખે, એની માથામાં મારે, હાથ ઉપર હથિયારથી વાર વાર કરે તો હવે સામે વાળો તો થોડો જોવાનો છે. સામે વાળો મારે તો ખરી જ છે ને, ક્યાં જાય? અને એ કે પોલીસ વાળા કઈ થોડા તો કઈ થોડા જોઈએ કે પોલીસ વાળાની વાટે રહેવાનું ના હોય ને.
તમારી માંગ શું છે કલ્પેશભાઈ?
માંગ તો એ જ છે કે અમારી ઉપર જે કાયદો નાખ્યો છે એની કાયદો એની ઉપર નાખો. અને અને બાકી તો અમારા ઘરની ઘરને અમારા હવે અમે બે ભાઈઓ છે, હવે પાછા પોસ્ટિંગ ઉપર વહી જાવી તો એની ઉપર પાછું કઈ ઘર ઉપર થાય નહીં એવું છે. અને જે પોલીસ વાળો એનો લાગો મતલબ લાગવગમાં જે પોલીસ વાળા એની કર્યું છે તેને સસ્પેન્ડ કરો. અને અમારા ત્રણ ચાર કાયદા છે એ અમારા અમારા કેસમાં ઉમેરો.
કોણ છે પોલીસ અધિકારી જે એની સાથે તમને લાગે છે કે મળેલો હશે?
પોલીસ અધિકારીનું નામ તો નથી ખબર, પણ ત્યારે તો ખબર નહીં, હું તો હતો નહીં, મારા કાકીની એને હતા ને એને ખબર હશે.
કે
એ તારે જેલમાં છે, એની હારે વાત થાય એમ છે નહીં.
તમારા પરિવારના સદસ્યો અત્યારે જેલમાં છે?
હા, મારા પરિવારના સદસ્યો પાંચ જણા જેલમાં છે. મારા કાકીને જેને પેલા માર્યો ને દારૂ પીને ઓલા સામે વાળા માર્યો ને એને અત્યારે જેલમાં નાખી દીધેલો છે પાછો.
એટલે સામેવાળો વ્યક્તિ જેના પર તમે આરોપ લગાડો છો વિશ્વજીત, એ અત્યારે જેલમાં છે કે બહાર છે?
હા, હવે એની તો ખબર નહીં બહાર છે કે જેલમાં છે, પણ હવે
એના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે?
એ તો હોસ્પિટલમાં જાય છે ને પછી.
તમે એની વિરુદ્ધ
હા, મેં દાખલ એવું નથી, મારી બેન એની ફરિયાદ લખાવા ગયા હતા ને રાતે જ લખાવા ગયા હતા. એની ફરિયાદ લીધી.
અમારી ફરિયાદ લીધી નથી. મારી બેને મતલબ મહિલા ફરિયાદ લખાવા જાય છે તો એની ફરિયાદ લીધી નથી ને સામેવાળાની ફરિયાદ લઈ લીધી છે. હવે એ દારૂ પીને આવે ઘર સામે ગાળો એવું બોલે, હવે એની ફરિયાદ લઈ લીધી, અમારી ફરિયાદ લીધી નથી.
કલ્પેશભાઈ, તો આ મામલે આપના પરિવાર કે કોઈ તમે સમાજના આગેવાનને કે કોઈ નેતાને, ત્યાંના ધારાસભ્યને મળ્યા છો, રજૂઆત કરેલી છે?
શું કરવું એમ? રજૂઆત તો મતલબ જેટલી અમારાથી થાય એટલી તો વાત કરી હતી, પણ હજી તો અમે મતલબ આ તારીખે પચીસ તારીખે મતલબ અમારે ફરિયાદ લખીને જવાનું છે ને અને અરજી આપવાની છે.
તમારા ભાઈનો જે રીતનો વિડીયો હતો એ ખૂબ ગંભીર આરોપ લગાડી રહ્યા હતા વ્યક્તિ વિરુદ્ધ અને કહી રહ્યા હતા કે પોલીસ સાથે સાંઠગાંઠના કારણે તેમની ફરિયાદ લેવામાં આવી નથી અને પરિવારના સદસ્યોને હેરાન કરવામાં આવે છે. તો આ મામલે હવે તમે આગામી સમયમાં શું કરશો?
હા, એ સાચું છે. આગામી સમયમાં જેમ કે અમારી ઉપર જે મોટા મોટા કેસ લખેલા છે ને, એ કેસ વિરુદ્ધના અમે ઓલો મતલબ અમે કેસ કરવા માંગીએ છીએ અને આ ત્રણ ચાર કાયદા છે એ ઉમેરવા માંગીએ છીએ. આવતીકાલે બાકી અમે લખાણ સ્વરૂપે અરજી આપવાના જવાના છે કલેક્ટર એસપી કચેરીએ. આવતીકાલે લખાણ સ્વરૂપે લેટર લખવા જવાનું, લેટર લખેલો છે ને, આવેદન પત્રમાં આવેદન પત્રમાં લખીને આપવાનું છે કાલે
જી, આભાર. આભાર કલ્પેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ.
દસ. હા, thank you. જય હિન્દ, જય ભારત.